વાવ-થરાદ જિલ્લાના આંતરરાષ્ટ્રીય અને રાષ્ટ્રીય સરહદ ધરાવતા ધરણીધર તાલુકાના માવસરી પોલીસ મથકની હદમાં આવતા કુંડાળીયા, રાધાનેસડા, માવસરી, ચંદનગઢ ગામની આઈજીપી અધિકારીઓએ મુલાકાત લીધી. વાવ-થરાદ જિલ્લાના ધરણીધર તાલુકાના કુંડાળીયા, રાધાનેસડા, ઝીરો પોઈન્ટ, નડાબેટ IGP Raghavendra વત્સ અને માવસરી ચંદનગઢ IGP RV Ansari મુલાકાતે આવતા ગામ લોકોએ સ્વાગત કર્યું હતું. તેમણે લોકો અને ગામના સરપંચો સાથે બેઠક કરી ગામની ભૌગોલિક પરિસ્થિતિ, ગામની સમસ્યાઓ સાંભળી હતી. ગ્રામજનોએ પણ ગામમાં પૂરની નુકસાની તેમજ જીઆરડીમાં યુવાનોની ભરતી કરવામાં આવે તો ચોરીઓના બનાવો ના બને તેવી રજૂઆતો કરી હતી. માવસરી, કુંડારિયા અને અસારા ગામની ત્રણ આઈપીએસ અધિકારીઓની મુલાકાત લીધી. માવસરી કુંડારિયા ગામે શિક્ષણ અને આરોગ્ય ક્ષેત્ર વધુ મજબૂત બનાવવા સંવાદ કાર્યક્રમ યોજાયો હતો. રાઘવેન્દ્ર વત્સ રાધાનેસડા ગામે આવેલા સોલાર પ્લાન્ટ, રણ વિસ્તાર મુલાકાત લીધી તેમજ બીએસએફની બીઓપીની વિઝિટ કરી હતી. કુંડાળિયા ગામે રાત્રિ રોકાણ કરી લોકો સાથે સંવાદ કર્યો હતો અને કુંડાળિયા ગામની શાળા, આરોગ્ય કેન્દ્ર અને આખા ગામમાં લોકો સાથે ગામની પેદલ યાત્રા કરી ગામનું નિરીક્ષણ કર્યું હતું. વાવ-થરાદ જિલ્લાની આંતરરાષ્ટ્રીય ઇન્ડો પાકિસ્તાનની બોર્ડર વિસ્તારની મુલાકાતે પહોંચ્યા આઈપીએસ અધિકારીઓ. આ પ્રસંગે ગામની દીકરીઓએ અધિકારીઓનું સન્માન કર્યું હતું અને મોટી સંખ્યામાં ગ્રામજનો સહિત રાજકીય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. સરહદી વિસ્તારના ગામડાઓ મજબૂત બને તે હેતુસર 2 દિવસ 5 આઈપીએસ અધિકારીઓ ગામડાઓની મુલાકાત લીધી હતી. વિસ્તારના શિક્ષણ અને આરોગ્ય ક્ષેત્રને વધુ મજબૂત બનાવવા માટે અધિકારીઓએ માવસરી ગામે લોકસંવાદ કાર્યક્રમ યોજ્યો હતો. સરહદી વિસ્તારનું રાધાનેસડા ગામના લોકોને આજે પણ પીવાના પાણીની અને લાઇટની કોઈપણ સુવિધા, 200 જેટલા લોકો આ ગામમાં વસવાટ કરે છે, પરંતુ હજુ સુધી તંત્ર કે સરકાર દ્વારા આ લોકોને પીવા માટેના પાણીની, લાઇટની કોઈપણ સુવિધા કરવામાં આવી નથી તેવી ગ્રામજનોએ આવેલા પોલીસ વડાને રજૂઆત કરી હતી.
Gujarat સરકારના ગૃહ વિભાગ દ્વારા જે રાજ્યના સરહદી જે જિલ્લાઓ છે એ પૈકી આપણા વાવ-થરાદ જિલ્લાને પસંદ કરી અને સરકારના ઉચ્ચ આઈપીએસ અધિકારીઓ, એડીજી અને આઈજીપી કક્ષાના અધિકારીઓને આ સરહદી વિસ્તારના ગામડાઓમાં વિઝિટ કરવાનું એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું હતું. એ અનુસંધાને આપણા વાવ-થરાદ જિલ્લામાં આપણા જે ત્રણ સરહદી પોલીસ સ્ટેશન વિસ્તારો છે, માવસરી, સુઈગામ અને વાવ, આ ત્રણેય પોલીસ સ્ટેશન વિસ્તારના જે ભારત અને પાકિસ્તાનની આંતરરાષ્ટ્રીય સરહદે આવેલા ગામો છે તેની વિઝિટ આ સિનિયર અધિકારીઓ દ્વારા કરવામાં આવી છે.
કુલ 2 દિવસના જે કાર્યક્રમ હતા, તારીખ 6 અને 7, આ બંને દિવસ આ તમામ ઉચ્ચ અધિકારીઓએ ગામના તમામે તમામ સરપંચથી લઈ તમામ આગેવાનો, તમામ સમાજના પ્રતિનિધિઓ અને તમામ મહિલાઓ સહિત તમામ સાથે મિટિંગ યોજી અને એક પ્રકારનો સંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. અને આ સરહદી વિસ્તારોમાં જે લોકોના પ્રશ્નો છે, સુરક્ષા વિષયક બાબતો છે અને જે ભારત પાકિસ્તાનની સરહદના કારણે જે આ વિસ્તારની સંવેદનશીલતા છે એ લોકોમાં જાગૃતિ આવે અને લોકો દ્વારા લોકો અને સુરક્ષા એજન્સી વચ્ચે એક સુરક્ષા એક સેતુ બંધાય અને એક સુમેળભર્યા વાતાવરણમાં તમામ માહિતી જે એ પોલીસ મારફતે સરકાર સુધી પહોંચે એ પ્રકારનું સુંદર આયોજન ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવ્યું હતું. એ અનુસંધાને આપણા વાવ-થરાદ જિલ્લામાં જે મેં આપને વાત કરી એમ ત્રણેય પોલીસ સ્ટેશન વિસ્તારમાં ખૂબ સિનિયર અધિકારીઓએ 2 દિવસ મિટિંગો કરી છે. અહીંના જે તમામ સહકારી જે સંસ્થાઓ છે, દાખલા તરીકે શૈક્ષણિક સંકુલ છે, પછી આરોગ્યની સંસ્થાઓ છે, એ તમામે તમામ વિભાગોની મુલાકાત પણ લીધી છે, નાનામાં નાની પરિસ્થિતિથી વાકેફ થયા છે. આ ઉપરાંત સરહદે આવેલી જે બીએસએફની આપણી બીઓપી અને ચેકપોસ્ટ છે ત્યાં પણ વિઝિટ કરી અને એ આપણા સુરક્ષા કર્મીઓ છે એને લગતા શું પ્રશ્નો છે અને કેવી રીતે આ વિસ્તારમાં એક સુરક્ષિત વાતાવરણ ઉપસ્થિત કરી શકાય અને આવનારા સમયમાં એ આ સરહદી વિસ્તારની સંવેદનશીલતા પ્રમાણે પૂરતું કાર્યક્ષમતા પ્રમાણે પૂરતું મહેકમ મળી રહે એ તમામ બાબતોને સર્વગ્રાહી રિપોર્ટ કરી અને ગુજરાત સરકારશ્રીમાં રિપોર્ટ કરવા માટે 2 દિવસ ખૂબ સારું આયોજન કરી અને આ કાર્યક્રમ કરવામાં આવેલો છે.
વંદે માતરમ કાર્યક્રમ.
વંદે માતરમ જે આપણું જે રાષ્ટ્રગાન છે એને આજે 150મી એને વર્ષગાંઠ અનુસંધાને આપણે વાવ-થરાદ જિલ્લાના માવસરી પોલીસ સ્ટેશન ખાતે ઉપસ્થિત તમામ આઈજીપી અને સિનિયર અધિકારીઓની ઉપસ્થિતિમાં આપણે કાર્યક્રમનું આયોજન કર્યું છે અને એક સાથે સમૂહગાન કરી અને બાદમાં સ્વદેશી અપનાવવા બાબતેની શપથ પણ લેવામાં આવેલ છે.